નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી વસ્તુ મળે છે કે જ્યાં ખરીદવાથી તમને થશે ફાયદો, એની વિગત આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ ઓટોમોબાઈલ ક્ષેત્રે. હા, કારણ કે આજે સૌથી વધુ મહત્ત્વની એક પરિબળ હોય છે તો તે હોય છે ટ્રાન્સપોર્ટેશન. અને ટ્રાન્સપોર્ટેશન જ્યારે કરતા હોય ત્યારે સૌથી પહેલી વાત આવે છે કે સેફ્ટી, અને બીજી વાત આવે છે કે આપણા ગજવાને પોસાય તેવી વાત. અને જ્યારે સેફ્ટી ગજવાને પોસાય એટલે કે સારી એવરેજ આપતી વાત આવે ત્યારે વાત આવે છે હુન્ડાઈની, અને હુન્ડાઈની જ્યારે વાત આવે ત્યારે વાત આવે છે નવજીવન ગ્રુપની. કારણ કે હુન્ડાઈ અને નવજીવન ગ્રુપ આપણા માટે પર્યાય હોય છે. હુન્ડાઈને કદાચ આપણે પછી ઓળખતા હોઈએ છીએ, નવજીવન ગ્રુપને આપણે પહેલાં ઓળખતા હોઈએ છીએ. પરંતુ તમને થશે આજે જ કેમ લાવ્યા નવજીવન તો કેટલા વખતથી ચાલે છે, આજે હુન્ડાઈ બી કેટલા વખત ચાલે છે, જીતુભાઈ આજે જ કેમ બજારમાં આ લઈને આવ્યા? તો આજે હું તમને એટલા માટે લઈને આવ્યો છું કે હુન્ડાઈએ એ નવી એક ક્રેટા કાર જે લોન્ચ કરી છે અને આજે એનું લોન્ચિંગ નવસારીના આ શોરૂમ ખાતે થયું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે આ લોન્ચિંગના કાર્યક્રમમાં નવસારીના સંજય રાય એટલે કે ડીવાયએસપી સંજય રાય ઉપસ્થિત છે. ટાઉન આ ઉપરાંત જે રૂરલ પોલીસના પીઆઈ એવા રીકે પટેલ ઉપસ્થિત છે. ઉપરાંત હુન્ડાઈનું આજે પરિવાર એટલે કે નવજીવન પરિવાર આજે ઉપસ્થિત છે, ગજ્જર પરિવાર આજે ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો તે રીતે હિતેશભાઈ, દીપકભાઈ અને એમના સુપુત્ર સહિતની આખું પરિવાર આજે ઉપસ્થિત છે. કારણ કે આજે એવો મોકો છે, સોનામાં સુગંધ ભરી છે અને એ સોનામાં સુગંધ ભેળવાઈ છે હુન્ડાઈના આ નવા મોડેલથી. હા, તમને થશે નવા મોડેલમાં શું છે એ જણાવીશું, પણ એ પહેલાં ચોક્કસ અહીંયા મારી વચ્ચે આજે જે ગેસ્ટો ઉપસ્થિત છે. સાહેબ, હુન્ડાઈ નવજીવન એક પર્યાય છે. આજે જ્યારે આ નવી ગાડી લોન્ચિંગ થવા થઈ રહ્યું છે, શું લોકોને આશા અપેક્ષા હશે ને એ કેવી રીતે સંતોષ છો આપ?
આ પબ્લિકની જે ડિમાન્ડને ધ્યાન રાખીને એવરેજ, નો લેસ મેન્ટેનન્સ એ પ્રમાણે ગાડી બનાવેલી છે. પબ્લિક ખૂબ જ ખુશ થઈ જશે.
ચોક્કસ ગાડી કેવી છે ને તો ટેકનિકલી પૂછી શકીશું, પણ ગાડીના માલિકો એટલે કે જે શોરૂમના માલિકો છે એ લોકોને સર્વિસ કેવી આપશે એ મહત્વનું હોય છે. કારણ કે ટેકનિકલી વાત તો એમને કદાચ ના ખબર હોય કે ગાડીમાં કેટલા ગિયર છે અને કેટલી બ્રેક છે અને કઈ શું એ ફેસિલિટી છે, પણ ખાસ ગ્રાહકોનો સંતોષ. અને એવું કહેવાય છે કે નવજીવનમાં જે આવે ત્યારે માણસ જરાક ચિંતામુક્ત આવે અને જાય ત્યારે હસતો જાય. આવું જ રહેશે ખરું આ ક્રેટામાં?
ના ના, ઓફકોર્સ આવું જ રહેશે. અમારા માટે સર્વિસ મેઇન છે. સર્વિસને કારણે જ અમને લોકોને દરેક કસ્ટમર, અમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ બધાનો સાથ મળેલો છે અને મળતો જ રહેશે એવી અભિલાષા.
ચોક્કસ આપ જોઈ રહ્યા છો, પણ તમને થશે કે નવી ક્રેટામાં શું છે, તો એની વાત પણ હું તમને ટેકનિકલ ટીમ સાથે કરાવીશ કે નવી ક્રેટામાં શું છે. આ જો પાછા તમે ચાલુ થઈ ગયા ને તમને એમ થશે કે અમને બેસાડ્યા નહીં. અરે ભાઈ, બેસવા આવવું પડે, તમને ઉચકીને કેવી રીતે બેસાડું? તમારે અહીંયા આવવું પડે, ટેસ્ટ ડ્રાઈવ લેવી પડે, ટેસ્ટ ડ્રાઈવ લઈને ચક્કર ચકાસો. હા, મને ખબર છે ટેસ્ટ ડ્રાઈવ લેશો ભાઈ તમે લઈને જતા રહેશો, પણ એ લેવા માટે પણ વેઇટિંગ ચાલે છે. હા, પરંપરા ચાલે છે, એટલે વહેલા આવો ને પહેલાં આવો. પણ શું છે ક્રેટાની વિશેષતા એ જણાવું. લઈએ એક નાનકડો વિરામ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે તમને થશે કે આ ક્રેટા તો ગાડી વર્ષોથી ચાલે છે, ક્રેટા અનેક લોકોએ ક્રેટા જેની પાસે હશે એમને અનુભવ હશે અને જે નહીં હોય એ ક્રેટા જોતા હશે, પણ હવે આ નવી ક્રેટામાં શું છે એ જાણવાની ચોક્કસ તમને કાલાવેલી હશે. તો એના માટે આપણે અહીંના જે જનરલ મેનેજર છે એ એમને નરેશભાઈ અગ્રવાલને હું પૂછીશ. નરેશભાઈ, ક્રેટા તો વર્ષોથી ચાલે છે, ક્રેટા એક બ્રાન્ડ નેમ થઈ ગઈ છે અને ક્રેટાનો હવે તો ક્રેઝ છે, પણ આ નવી ક્રેટામાં શું વિશેષતા છે, કેમ લોકોએ ક્રેટા ખરીદવી જોઈએ પાછી આ નવી?
બિલકુલ, નવી ક્રેટામાં તદ્દન નવી છે. આ ક્રેટાનું લુક અને ઇન્ટિરિયર આના ફીચર્સ કમ્પ્લીટલી નવા જનરેશનને ધ્યાનમાં રાખીને, આજના યુગને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે. આ ટૂંકમાં ક્રેટામાં કહું તો આ ક્રેટામાં જે લોકો આવશે અને જોશે એ લોકોનો વાવ એક્સપિરિયન્સ થશે. એ લોકો કહેશે કે શું વાત છે, ક્રેટામાં આ ફીચર્સ પણ આવી ગયા.
શું વિશેષ ફીચર્સ છે? ખાસ કરીને ડ્રાઇવિંગ સેફ્ટી માટેના પણ અમારા ક્રેટામાં ફીચર્સ છે એવું મને જાણવા મળ્યું છે, તો શું વિશેષતા છે ક્રેટાના વિશે?
આ ગાડીમાં છે ને ફર્સ્ટ ટાઈમ એડાસ લેવલ 2 આપવામાં આવ્યું છે, જેમાં 19 સેફ્ટી ફીચર્સ આપવામાં આવ્યા છે કે જેની અંદર સમજો કે કોઈ યુઝર ગાડી ચલાવે છે, ડ્રાઈવ કરે છે અને એ પોતાની લાઇનમાંથી છોડીને અચાનક બીજી લાઇનમાં જવાય છે, તો ગાડી એને એલર્ટ કરશે કે તમે ગાડી સ્ટ્રેટ નથી ચલાવતા. બીજું કે કોઈ આગળ ઓબ્સ્ટિકલ આવી જશે, કોઈ અચાનક ઓચિંતી કોઈ ગાડી આગળથી તમારી તરફ ટર્ન મારી લીધો, તો એવા ટાઈમમાં પણ આ તમને એલર્ટ આપશે અને તમને કહેશે કે આગળ ગાડી ખતરાની નિશાની છે, કે આગળ તમારી ગાડીનો એક્સિડન્ટ થાય એમ છે. જો સમજો તમે નાઇટ ડ્રાઇવિંગ કરો છો અથવા ડ્રાઇવિંગ કરતા સમયે તમને ઊંઘ જેવી કંઈક ફીલ થાય છે, તો આ પોતે સેન્સ કરશે અને તમને એલર્ટ કરશે કે તમે ગાડીનું કંટ્રોલ ગુમાવી રહ્યા છો. આ સિવાય આની અંદર બ્લાઇન્ડ સ્પોટ મિરર આપવામાં આવ્યું છે કે જેની અંદર તમે ગાડી ડ્રાઈવ કરો છો, ઘણી વખત આપણે જોયું હશે કે ડ્રાઈવ કરતા સમયે આપણે કોઈ વખત ટર્ન લેતા હોઈએ છીએ અને પણ બાજુમાંથી ગાડી આવતી હોય તો આપણને ખબર નથી પડતી. તો એવા ટાઈમ પર જ્યારે તમે ટર્ન ઇન્ડિકેટર બતાવશો ત્યારે તમારા મિરરમાં, તમારા ક્લસ્ટર મીટર પર એની બાજુનો એ કેમેરા ઓન થશે અને તમને સાઈડ વ્યૂ આખો તમને લાઈવ વિડીયોમાં બતાવશે, જેથી કરીને કોઈ ગાડી જો તમારી બાજુમાંથી પસાર થવાની હોય તો તમને જોઈ શકશો અને તમારે સાઈડ મિરરમાં જોવાની જગ્યા પર તમારા ક્લસ્ટર મીટર પર જ એનો આખો વિડીયો રેકોર્ડિંગ આવી જશે અને વિડીયોમાં તમે જોઈ શકશો, જેથી કરીને એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઓછા રહેશે. આ સિવાય ઘણા બધા ફીચર્સ આપવામાં આવ્યા છે. 6 એરબેગ છે આની અંદર, એબીએસ, ઈબીડી બ્રેક પહેલાં જ મોડલથી તમને અવેલેબલ થશે. 6 એરબેગ પણ તમને પહેલાં જ મોડલથી અવેલેબલ થઈ જશે આ ગાડીની અંદર.
નરેશભાઈ, વાત તો ફીચર્સની થઈ, પછી ફીચર્સ આવે એટલે પૈસા વધે. શું બજેટ હશે આ ગાડીનું સ્ટાર્ટિંગથી લઈને?
અનબિલિવેબલ છે. આ ગાડીની સ્ટાર્ટિંગ પ્રાઇસ 11 લાખ, ફક્ત 11 લાખ મૂકવામાં આવી છે, જેની અંદર તમને 6 એરબેગ, એબીએસ બ્રેક, ઈબીડી જેવા દરેક ફીચર્સનો તમને આમાં સમાવેશ થાય છે. તો આ ગાડી 11 લાખથી શરૂ થાય છે અને પેટ્રોલ અને ડીઝલ બંનેમાં ગાડી અવેલેબલ રહેશે.
પેટ્રોલ 11 લાખથી શરૂ થાય, ડીઝલ કેટલા શરૂ થાય છે અને ડીઝલની એવરેજ કેટલી હશે? કારણ કે એવરેજ પણ અમારા આપણા ગુજરાતીઓ તો પહેલાં એવરેજમાં આપીશું.
હા, ડીઝલ ગાડી તમારે અરાઉન્ડ 12.5 લાખ રૂપિયાથી શરૂ થાય છે અને ડીઝલમાં તમને મેન્યુઅલની અંદર 20 અને ઓટોમેટિકમાં 18થી 20ની એવરેજ આવશે તમને.
તો ભાઈ, જો મારી તો ઈચ્છા છે, પણ તમે શાની રાહ જુઓ છો? એકવાર આવો, ટેસ્ટ ડ્રાઈવ લેવો અને શાનથી માનો આ નવી ક્રેટાના નવા મોડેલની શું વિશેષતા છે એ તો અમે તમને જણાવી દીધું, પણ સાથે સાથે ક્રેટા એક વિશ્વસનીય નામ છે અને સાથે સાથે તમે જો આ ક્રેટા નવજીવન હુંડાઈમાંથી ખરીદશો તો બીજું એક તમને બોનસ મળશે અને એ છે ગેરંટેડ સર્વિસની, કારણ કે હજારો ગ્રાહકો અહીંયા સંતુષ્ટ થયા છે અને એને કારણે ક્રેટા તમે બીજેથી લેવા કરતાં નવજીવન હુંડાઈથી લેશો તો બે ફાયદા થશે. એક તો ગાડી સારી મળશે અને સાથે સાથે સર્વિસની ગેરંટી મળશે. અને એટલે જ હું પ્રિફર કરું છું કે જો ગાડી લેવી હોય, હુંડાઈની ગાડી લેવી હોય તો ક્રેટા લઈ શકાય અને એ પણ નવજીવન હુંડાઈમાંથી. તો જોતા રહો, આ જ રીતે ક્યાં ખરીદી કરવાથી થશે તમને ફાયદો એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને બતાવી છે નવી ગાડી અને એ છે ક્રેટા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.